અખાત્રીજ પર્વ અન્વયે ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીના રથ પૂજન તથા ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. આગામી તારીખ 27 જૂનના રોજ શહેરના આંગણે ભગવાન શ્રી જગન્નાથજીની 40મી રથયાત્રા યોજાશે. ભાવનગર શહેરમાં પ્રતિવર્ષ અષાઢી બીજના રોજ દેશની ત્રીજા નંબરની સૌથી મોટી રથયાત્રા યોજાય છે. છેલ્લા 39 વર્ષથી ભાવનગરના આંગણે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ રથયાત્રા પૂર્વે 2 માસ અગાઉ તે અંગેની તૈયારીઓ હાથ ધરવામાં આવે છે. ત્યારે આજરોજ અખાત્રીજ પર્વ અન્વયે રથયાત્રા સમિતિ દ્વારા ભગવાનના રથનું પૂજન અને ધ્વજારોહણ કાર્યક્રમ યોજવા સાથે રથયાત્રાની તૈયારીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
બોલીએ જગન્નાથજી મહારાજ કી જય. દર વર્ષની પરંપરા મુજબ ભાવનગરની અંદર આગામી 27 જૂનના રોજ અષાઢી બીજના દિવસે 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના માર્ગો ઉપરથી પસાર થવાની છે. દર વર્ષે આ રથયાત્રા અગાઉ 2 માસ જેવા સમયથી રથનું કામ શરૂ કરવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજના દિવસે રથનું કામ શરૂ કરવામાં આવે છે. જગન્નાથપુરીની અંદર દર વર્ષે રથયાત્રા પૂર્ણ થયા પછી ત્રણેય રથોનું વિસર્જન કરવામાં આવે છે અને અખાત્રીજના દિવસથી ત્રણેય નવા રથનો પ્રારંભ બનાવવાનો કરવામાં આવે છે. બાકીના સ્થળો ઉપર રથોનું વિસર્જન થતું નથી. ભાવનગર, અમદાવાદ વગેરે જ્યાં જ્યાં સ્થાનો છે જ્યાંથી રથયાત્રાઓ નીકળે છે, આ જગન્નાથપુરી સિવાય બાકીના બધા જ જગન્નાથજી મંદિરો કે જ્યાંથી રથયાત્રા નીકળે છે ત્યાં અખાત્રીજના દિવસે રથનું પૂજન કરવામાં આવે છે. રથનું બાકીનું બધું જ કામ એ આજના દિવસથી એટલે કે અખાત્રીજથી શરૂ થાય છે. ભાવનગરની આ રથયાત્રા આગામી અષાઢી બીજના રોજ નીકળવાની છે. તે પહેલાં આજે અખાત્રીજના દિવસે ભગવાનના રથનું પૂજન અર્ચન કરવામાં આવ્યું છે અને આજથી રથનું બધું તમામ કામ જે છે એ શરૂ કરવામાં આવ્યું છે. પૂજ્યપાદ સંત શ્રી જયદેવદાસ બાપુ અને અન્ય સંતોની હાજરીમાં એમના કરકમલો દ્વારા આ પૂજન અર્ચન અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. બાકીના બધા જ કાર્યકર્તાઓ, શુભેચ્છકોની વિશાળ હાજરીમાં આજના રોજ ભાવનગરની આ જગન્નાથજીની રથયાત્રાના અનુસંધાને અખાત્રીજના દિવસે આ પૂજા અર્ચન અને ધ્વજારોહણનો કાર્યક્રમ સંપન્ન થયેલ છે.